દિવાળીના તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને વડોદરા એસટી ડેપો દ્વારા મુસાફરોને તેમના વતન સુધી પહોંચાડવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. તારીખ 17/10/2025થી 20/10/2025 સુધી વધારાના ટ્રાફિકને પહોંચી વળવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ 85 જેટલી વધારાની બસો સ્ટેન્ડ બાય રાખવામાં આવશે, જે લગભગ 170થી 180 ટ્રીપ્સ કરશે. મહત્વનું છે કે ખાનગી વાહનો દ્વારા તહેવારોમાં થતી ઉઘાડી લૂંટ ટાળવા માટે લોકો એસટી બસ સેવાનો વધુમાં વધુ ઉપયોગ કરે તે હેતુ સાથે તહેવાર દરમિયાન એસટી સેવા શરૂ કરવામાં આવી છે.
દર વર્ષની જેમ વધારાના ટ્રાફિકને પહોંચી વળવા માટે એક્સ્ટ્રા સંચાલનનું આયોજન અમારા માનનીય ડીસી શ્રી શર્મા સાહેબ, વહીવટી અધિકારી શ્રી તેમજ ભટ્ટ સાહેબ તેમજ અમારા ડેપો મેનેજર શ્રી સેજલબેન પટેલ દ્વારા આગોતરું આયોજન કરી તારીખ 17/10/2025થી તારીખ 20/10/2025 સુધી રોજના 85 વાહન સ્ટેન્ડ બાય રહેશે. યાની કે 85 વાહન એટલે કે એક દિવસની બબે ટ્રીપ એટલે લગભગ રોજની 170થી 80 ટ્રીપ થશે અને આવનાર મુસાફરને કોઈ પણ જાતની તકલીફ ના પડે, પોતે માદરે વતન પહોંચવા માટે તહેવારને લઈને કોઈ પણ અગવડતા ના પડે, સાધનમાં ભીડભાડ ના થાય, એના માટે અમારા ડેપોના લગભગ ચુનંદા દરેક ટ્રીપમાં 7થી 8 સુપરવાઇઝરોને ખડે પગે રાખશે. મુસાફરોને જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં બસ ઉપલબ્ધ કરવા અમારા અધિકારીઓ પણ હાજર રહેશે અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં બસ દોડાવશે. આમાં અમારે મોટાભાગે પંચમહાલમાં વધારે ચાલતું હોય છે, દાહોદ, ઝાલોદ, સંતરામપુર અને વધારાનું જો ટ્રાફિક મળી જાય તો રાજકોટ, પોરબંદર, જુનાગઢ, જ્યાં જ્યાં જરૂર પડશે મુસાફરને જ્યારે જ્યારે જરૂર પડશે અને અમારા અહીંયા ઉપલબ્ધ સુપરવાઇઝરોને ખબર પડશે અહીંયા જરૂર છે તો 24x7 યાની કે 24 કલાક ખડે પગે રહી કોઈ પણ મુસાફરને માદરે વતન પહોંચવા માટે કોઈ પણ જાતની તકલીફ ના પડે એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવશે. વત્તા કોઈ પણ મુસાફરને જ્યારે બી જઈ બી જરૂર પડશે ત્યારે જ્યાં જ્યાં માગણી કરશે ત્યાં અમે બસો ઉપલબ્ધ કરીશું. આમ પ્રાઇવેટ વાહનવાળા તહેવારને અનુલક્ષીને ઉઘાડી લૂંટ ચલાવતા હોય છે, જેની જગ્યાએ હું આપના માધ્યમ થકી પબ્લિકને જણાવવા માગું છું કે એસટી એક એવું વાહન છે કે જે તહેવાર હોય, પ્રસંગ હોય કે કોઈ પણ ઉપાધિ હોય પણ કોઈ દિવસ ભાડું વધારે લીધું નથી. જે અમારો રૂલ નક્કી કર્યો છે એ રૂલ પ્રમાણે જ ભાડું વસૂલ કરી જે મુસાફરને જ્યાં જ્યાં જવું પહોંચવું હોય ત્યાં પહોંચાડવામાં સુવિધા કરે છે. માટે જાહેર જનતાને હું અપીલ કરું છું કે એસટી થકી પોતપોતાના વતનમાં તહેવાર કરવા માટે જવા એસટીનો વધારેમાં વધારે ઉપયોગ કરે એવી મારી નમ્ર વિનંતી છે. HM Rathod, stand in charge, Baroda ડેપોના બનાવ બનવા માટે અમે નજીકના પોલીસ સ્ટેશનમાં લેખિત જાણ કરી છે. તેમ છતાંય અમારા ડેપોના જે સિક્યુરિટી ગાર્ડ છે એ બી લગભગ કાયમ અમને પૂરેપૂરો સાથ સહકાર આપતો હશે. બને ત્યાં સુધી તો આવો પ્રસંગ બનતો નથી, પણ બને છે તો બી ઘણા વખત અમે એવું બન્યું છે કે પૂરેપૂરી સિક્યુરિટીનું ધ્યાન રાખીશું અમે પોતે અને સિક્યુરિટી પર પૂરેપૂરી સુવિધા.